જે ગામમાં તમે જે ખેડૂતના પગમાં ચપ્પલ ન હોય તેની પાસે તમે કટકી કરવા જાઓ એટલે તમને શરમ આવી જોઈએ. પદાધિકારી હોય, અધિકારી હોય કે પછી સરપંચ હોય, ગ્રાન્ટ આવે પણ છે, ગ્રાન્ટના પડીકા તમે ઉપાચત પણ કરી લો છો, અને છતાં પણ તમે જે નાગરિકો છે એ નાગરિકો પાસે કટકી કરવા માટે જાઓ છો. આંકડીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. આ ચપ્પલના ઠેકાણા નથી, એની પાસેથી તમે કટકી કરવાની વાત કરો છો.
ગ્રામ્ય વિસ્તારની જનતા માટે 108 અને ભ્રષ્ટ બાબુઓને આંખમાં કણાની જેમ ખૂંચી રહેલી ગ્રામ્ય વિસ્તારમાં પત્રકારત્વ કરતી મય યુવતી કોણ છે આ યુવતી, તેની વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ગુણવંત સરવૈયા, સ્વતંત્રતા ભારત સમાચારમાં આપનું સ્વાગત છે. સમાચારની અપડેટ મેળવવા માટે બેલ આઇકનને પ્રેસ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં સાલિયા સંતરોડ ગામની આ યુવતી છે, જેનું નામ છે સોનાલીબેન ગોપાલદાસ મોરે. તેઓ ગ્રામ્ય વિસ્તારમાં 108 તરીકે ઓળખાય છે. તેઓ 24 કલાક જનતાની સમસ્યાને ઉજાગર કરી અને તેનું નિવારણ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે. ભ્રષ્ટ અધિકારીઓ અને બુટલેગરોને આંખના કણાની જેમ ખૂંચતા હોય છે. આ મહિલા પત્રકાર ક્યારે થાકતા નથી, ક્યારે ઊંઘતા નથી. તેઓ સતત સમાજની સેવા કરતા હોય તેમ 24 કલાક લોકોની સમસ્યા માટે અવેલેબલ હોય છે. જોકે અમે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો તો તેમણે કહ્યું કે એક પત્રકારનું કામ હોય છે સમાજની સેવા કરવાનું અને સમાજને ઉજાગર કરવાનું. જોકે તેમણે તે પણ કહ્યું હતું કે હું કલમ ઘસુઓથી ખૂબ દૂર રહું છું, કારણ કે તેમાં પત્રકારત્વનું એક ટેગ નહીં પરંતુ લાલચુ અને બ્લેકમેલર પણ કહેવામાં આવે છે. આ મહિલા પત્રકારને બદનામ કરવાની કેટલાક લોકો કોશિશ પણ કરી રહ્યા છે, પરંતુ સત્ય સાથે રહેનારી વ્યક્તિને ક્યારેય કોઈ હેરાન કે ડગાવી શકતું નથી. તે સતત લોકોની સેવા કરતી રહે છે, એટલે કેટલાક લોકોના તેના ઉપર આશીર્વાદ પણ જોવા મળે છે. ત્યારે અમે સાલિયા સંતરોડ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ આ અંગે વાત કરી કે સોનાલીબેન મોરેનું પત્રકારત્વ કેવું છે, તો તે લોકોનું કહેવું હતું કે તેઓ લખે છે તો ધારદાર લખે છે અને તેઓની કલમમાંથી તેજાબ નીકળતા હોય છે. તેઓ સાપ્તાહિક અખબાર એટલે કે હિન્દુસ્તાન કી ધરોહર નામનું અખબાર પણ ચલાવી રહ્યા છે. તે માલિક મુદ્રણ અને પ્રકાશન પોતે રહે છે. આવા મહિલા પત્રકારને સ્વતંત્રતા ભારત સમાચાર સો સો વંદન કરી રહ્યા છે.